સંસ્કારી નગરીમાં જાહેર શિષ્ટાચારને શરમાવે તેવી ઘટનાનો વિડીયો સામે આવ્યો. વડોદરા શહેરમાં જાહેર શિસ્ત અને સંસ્કારને દાગ લગાવે તેવી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના ગોરવા વિસ્તારમાં આવેલા ટ્રાફિક સિગ્નલ વચ્ચે એક યુવકે બાઇક રસ્તા પર ઊભું રાખી જાહેરમાં પેશાબ કર્યો હોવાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, પાછળથી આવી રહેલી એક કારના ચાલકે સમગ્ર ઘટનાને પોતાના મોબાઈલ કેમેરામાં કેદ કરી લીધી હતી. આ વિડીયો બાદમાં સોશિયલ મીડિયામાં વાયરલ થતાં શહેરભરમાં ભારે રોષ જોવા મળ્યો હતો. આ યુવક નશાની હાલતમાં હોઈ શકે છે તેમ વિડીયો બનાવનાર દ્વારા કહેતો જણાય છે. જો કે યુવક દારૂના નશામાં હતો કે નહીં તેની સત્તાવાર પુષ્ટિ હજી સુધી પોલીસ દ્વારા કરવામાં આવી નથી, જેથી આ મુદ્દે શંકાસ્પદ સ્થિતિ યથાવત છે. જાહેર સ્થળ પર આવી બેજવાબદાર અને અશિસ્તભરી વર્તણૂકથી નાગરિકોમાં ભારે નારાજગી જોવા મળી હતી. અનેક લોકોએ આવા તત્વો સામે કડક કાયદેસર કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી હતી. ઘટનાની જાણ થતાં ગોરવા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી યુવકને ઝડપી લીધો હતો. પોલીસ દ્વારા યુવકને ઉઠક બેઠક કરાવી જાહેર શિસ્ત અને કાયદાનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું, તેમજ આવું વર્તન ફરી ન કરવા કડક ચેતવણી આપવામાં આવી હતી.